નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. N M M S બે હજાર પચીસના એક્ઝામના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ટોટલ અડતાલીસ હજાર જેટલી શિષ્યવૃત્તિ મળવાની છે. આનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું છે એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હશે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી આટલું લખી અને સર્ચ કરવાનું છે. આની સીધી લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એટલે કે સેબ એક્ઝામની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર તમે સીધા જઈ શકશો. તો આ રીતની લિંક આવશે, એના પર ક્લિક આપવાનું છે. હવે આ રીતની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. અહીં મેનુની અંદર એપ્લાય ઓનલાઈનનો ઓપ્શન આપ્યો છે. જો મોબાઈલ હશે તો તમારે ત્રણ આડી લાઇન આપી હશે, મેનુ જેવું નિશાન, એની અંદરથી એપ્લાય ઓનલાઈનનો ઓપ્શન પસંદ કરી લેવાનો છે. ત્યાર પછી અહીં એનએમએમએસનો ઓપ્શન આવી જશે. અહીં એપ્લાયનો ઓપ્શન છે લાસ્ટમાં. તમારે એનું નોટિફિકેશન રીડિંગ કરવું હોય તો અહીંથી ડાઉનલોડ પણ કરી શકશો. તો અહીં એપ્લાય પર ક્લિક આપો. હવે વિદ્યાર્થીનો ડાયસ નંબર નાખવાનો છે, અઢાર અંકોનો આવે એ આધાર ડાયસ નંબર, અને ન હોય તો આચાર્યશ્રીનો સંપર્ક કરીને મેળવી લેવાનો છે અને સબમિટ પર ક્લિક આપો. હવે આ પ્રમાણે વિદ્યાર્થીની વિગતો ઓપન થઈ જશે. અહીં નેમ એઝ પર આધાર, એટલે આધાર કાર્ડના ફ્રન્ટ પેજ ઉપર જે પ્રમાણે નામ છે એ પ્રમાણે નામ નાખવાનું છે, જેવી રીતે છે એવી રીતે જ નાખવાનું છે. તો સેમ આધાર કાર્ડ સાથે મેચ થવું જોઈએ. આધાર કાર્ડનો નંબર અહીં નાખવાનો છે. હવે ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ છે એ આધાર કાર્ડ મુજબ જ નાખવાની છે. ચેન્જીસ હોય તો આધાર કાર્ડ પ્રમાણે ચેન્જ કરી દેશો. ત્યાર પછી અહીં સ્ટડિંગ ક્લાસને બધું આપેલું છે. અહીંથી કેટેગરી સિલેક્ટ કરવાની છે, કેટેગરી સર્ટિફિકેટ નંબર અને એની તારીખ પણ નાખવાની છે. સર્ટિફિકેટ, જાતિનું પ્રમાણપત્રનો સર્ટિફિકેટની તારીખ. ડિસેબિલિટી, શારીરિક ખોડખાંપણ ધરાવતા હોય તો સિલેક્ટ કરવાનું છે. રૂરલ અને શહેરી એ પણ આપણે સિલેક્ટ કરવાનું રહેશે. અને વાર્ષિક આવક ત્રણ લાખ પચાસ હજારથી ઓછી છે કે વધુ, તો અહીં ઓછી છે એવો પ્રશ્ન પૂછ્યો છે, તો યસ, ઓછી છે. ત્યાર પછી અહીં વિદ્યાર્થીનું સરનામું પૂછ્યું છે, તો અહીં ફક્ત ને ફક્ત વિલેજ નેમ લખવાનું છે. એવી રીતે ડિસ્ટ્રિક્ટ, તાલુકો અને પિનકોડ નાખવાનું છે. હાલની શાળા અહીં ઓટોમેટિક આવી જશે. જો એની વિગતો ન બતાવતી હોય તો જે શાળામાં વિદ્યાર્થી અભ્યાસ કરતો હોય એ શાળાનો ડાયસ કોડ નાખી ચેન્જ સ્કૂલ પર ક્લિક આપશો એટલે એ શાળાની વિગતો આવી જશે. અહીં શાળાનો લાગતો પિનકોડ નાખવાનો છે. ત્યાર પછી અહીં અધર ઇન્ફોર્મેશનની અંદર પરીક્ષાનું માધ્યમ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી ફાધર્સ કયા પ્રકારનું એજ્યુકેશન, કેટલું એજ્યુકેશન છે એ સિલેક્ટ કરવાનું છે. ફાધરનો વ્યવસાય શું છે એ સિલેક્ટ કરવાનો છે. એવી જ રીતે મધરનું એજ્યુકેશન અને મધરનું વ્યવસાય. એવી જ રીતે ફેમિલીમાં કેટલા મેમ્બર્સ છે ટોટલ, માતા પિતા સહિત ભાઈ બહેન એમ થઈને ટોટલ કેટલા જીવિત મેમ્બર છે એ લખવાનો છે આંકડો. ત્યાર પછી ભાઈઓ કેટલા છે, આ ટોટલ વિદ્યાર્થીને ભાઈ કેટલા છે, બહેન કેટલા છે, આમાં વિદ્યાર્થી પણ ગણી લેવાનો છે. તો અહીં ભાઈઓ બ્રધર્સ અહીં લખવાના છે, સિસ્ટર અહીં લખવાના છે. અને વિદ્યાર્થી પોતે માતા પિતાનું કેટલામું સંતાન છે, ત્રીજું સંતાન હોય, ચોથું સંતાન હોય તો એ અહીં લખવાનો છે નંબર.
ત્યાર પછી કુટુંબની વાર્ષિક આવક કેટલી છે એ અહીંથી સિલેક્ટ કરવાનું છે. એવી જ રીતે આવકના સર્ટિફિકેટનો નંબર લખવાનો છે, આવક સર્ટિફિકેટની તારીખ લખવાની છે, વાલીના મોબાઈલ નંબર અહીં લખવાનો છે, આચાર્યનો મોબાઈલ નંબર હોય તો એ નાખવાનો છે, મેઇલ એડ્રેસ હોય તો એ નાખવાનું છે અને મેઇલ એડ્રેસ અહીં કન્ફર્મ કરવાનું છે. આ બંને વસ્તુ મોબાઈલ નંબર અને મેઇલ એડ્રેસ છે મરજિયાત છે. તો અહીં ચેકબોક્સ ખરું રાખો, સબમિટ પર ક્લિક આપો. હવે your record is saved સક્સેસફુલનો message આવી જશે. આ એપ્લિકેશન નંબર છે એને આપણે સેવ કરીને રાખવાનો છે, એક જગ્યાએ નોટ કરી લો, કોપી કરી લો અને અપલોડ ફોટો અને સિગ્નેચર પર ક્લિક આપો. હવે અહીં નેશનલ મેરિટ કમ એનએમએમએસ છે એ સિલેક્ટ કરી લો. અહીં એપ્લિકેશન નંબર જે મેં તમને કોપી કરવાનું કીધું એ નાખો, ડેટ ઓફ બર્થ નાખો, સબમિટ પર ક્લિક આપો. હવે ફોટો અપલોડ માટેનું જે એપ્લિકેશન છે એ ઓપન થઈ જશે. અહીં ફોટો અને સિગ્નેચર માટેનું માપ આપી દીધું છે, પંદર કેબી તેથી વધારે હોવી જોઈએ નહીં અને જેપીજી ફોર્મેટમાં હોવા જોઈએ. ત્યાર પછી ડોક્યુમેન્ટ માટેનું ઓપ્શન અહીં આપી દીધું છે. સર્ટિફિકેટ તમે અપલોડ કરો એ સો કેબી કે તેથી વધારે રાખવાનું નથી. સર્ટિફિકેટ જેપીજી ફોર્મેટમાં હશે તો પણ ચાલશે અને પીડીએફ ફોર્મેટમાં હશે તો પણ ચાલશે. તો અહીં અપલોડ કેટેગરી સર્ટિફિકેટ આપ્યું છે. ત્યાર પછી ઇન્કમ સર્ટિફિકેટ છે. આ બંને સો કેબી કે તેથી ઓછી સાઇઝમાં હોવા જોઈએ. ત્યાર પછી આધાર આઈડી છે એ પણ અપલોડ કરવાનું આપ્યું છે. તો આઈડી કાર્ડ છે એ પણ અપલોડ કરવાનું છે. આધાર કાર્ડની બેક સાઈડનો એ બંને ફ્રન્ટ અને બેક બંને ફોટો આપેલા છે. એવી જ રીતે નીચે સ્ક્રોલ કરી અને જુઓ તો અહીં ફોટોગ્રાફ્સ અપલોડ કરવાનો છે, અહીં સિગ્નેચર અપલોડ કરવાની છે, પંદર કેબી કે તેથી ઓછી સાઇઝમાં હોવા જોઈએ. અહીં વન બાય વન તમે બ્રાઉઝ પર ક્લિક આપીને સિલેક્ટ કરી શકશો. ફોટો, સાઇન, ડોક્યુમેન્ટ આ તમામ વસ્તુ સિલેક્શન થઈ જાય અને પછી અપલોડ પર ક્લિક આપો. Data has been saved successfully message આવી જશે. ઓકે બટન પર ક્લિક આપો. તમામ વસ્તુ તમે જોશો તો અપલોડ થઈને આવી ગઈ હશે. કયો ફોટો, કઈ સાઇન અને કયા ડોક્યુમેન્ટ અપલોડ થયા છે તમને બતાવશે. હવે કન્ફર્મ એપ્લિકેશન કરવાનું આવશે તો કન્ફર્મ પર ક્લિક આપો. હવે ફરીથી અહીં એનએમએમએસ સિલેક્ટ કરી લો, એપ્લિકેશન નંબર નાખો, ડેટ ઓફ બર્થ નાખો, સબમિટ પર ક્લિક આપો. Are you sure પૂછે છે આપણને, તો યસ કન્ફર્મ પર ક્લિક આપો. હવે આ રીતનો મેસેજ આવી જશે, your application is confirm, અને એમ કરી અને કન્ફર્મેશન નંબર પણ આપી દેવામાં આવ્યો છે. અહીં ઓકે બટન પર ક્લિક આપો. હવે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં તમને પ્રિન્ટ એપ્લિકેશન જોવા મળે છે. એના પર ક્લિક આપી અને તમે જે એપ્લિકેશન છે એ પ્રિન્ટ કરી શકશો. હવે ફી ભરવા માટે આપણે અહીં પે ફીનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીં કન્ફર્મેશન નંબર આપણી પાસે આવ્યો હશે, એ અહીંથી આ એનએમએમએસ જે પરીક્ષા છે એ પસંદ કરી અહીં કન્ફર્મેશન નંબર ટાઈપ કરી ડેટ ઓફ બર્થ નાખી દો અને ત્યાર પછી નીચે સબમિટનું બટન આપ્યું છે એના પર ક્લિક કરો. એકથી વધારે ઉમેદવારનું પેમેન્ટ કરવું હોય આપણે તો અહીં મલ્ટીપલ પેમેન્ટ પર ક્લિક આપવાનું છે.
હાલ મારે એક જ વિદ્યાર્થીનું પેમેન્ટ કરવું છે, તો હું સબમિટ બટન પર ક્લિક આપીશ. હવે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંથી પે ઓન ઓનલાઈન પેમેન્ટનો ઓપ્શન જોવા મળે છે, ત્યાં ક્લિક આપો. ત્યાર પછી હવે તમે જોઈ શકશો કે અહીં પચાસ રૂપિયા ફી ભરવાની થાય છે, કેમ કે બાળક છે એ એસટી કેટેગરીનું છે. અહીં તમારો debit card, credit card number નાખી અને પેમેન્ટ કરી દેવાનું છે. આ રીતનું સફળતાપૂર્વક પેમેન્ટ થઈ જાય એટલે તમારી એપ્લિકેશન થઈ ગઈ છે. તમારે શું કરવાનું છે? એપ્લિકેશન છે એને પ્રિન્ટ કાઢી લેવાની છે અને જે તમે ફી પેમેન્ટ કરો છો એનું ચલાણ પણ તમારે પ્રિન્ટ કાઢી લેવાનું છે. તમે અહીં પ્રિન્ટ એપ્લિકેશન ચલાણ પર ક્લિક આપી અને ત્યાર પછી કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખી તમે એપ્લિકેશન પણ પ્રિન્ટ કરી શકશો અને જે ચલાણ છે, ફી પેમેન્ટ કરેલું છે, એને પણ પ્રિન્ટ કરી શકો છો. તો આ પ્રમાણે તમે NMMS બે હજાર ચોવીસ માટેનું જે ફોર્મ છે ઓનલાઈન ભરી શકો છો. વિડીયોની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વીડિયો વિશે આટલું જ જોવાનું છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ શિક્ષક મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.